હાલો મિત્રો, Milan Dangar Vlogમાં તમારું સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ લુસાડામાં નવી એક ઇન્ફોર્મેશન લઈને કે જો મારી પાછળ તમે બધી જગ્યાએ આપણે ટ્રાફિક જોઈ રહ્યા છો, એ ટ્રાફિકના હિસાબે નીતિને ઉપર ભાવનગર ડિવિઝનમાંથી જોઈને ટ્રાફિક વધારે હોવાના કારણે ડબ્બામાં એક કોચનો વધારો કરી દીધો છે. ટ્રેન નંબર છે five nine four two one અને five nine four double two. એ ટ્રેનમાં ટ્રાફિકને લઈને એક કોચનો વધારો કરી દેવાયો છે. ડિવિઝન. મિત્રો, ટ્રેન આવી રહી છે, જોઈ લ્યો આ ટ્રેન. અત્યારે છ વાગીને પંદર મિનિટ થઈ ગઈ છે. આ ટ્રેનમાં ખૂબ જ ટ્રાફિક હોય છે અને સવારે આ ટ્રેન આઠ વાગે રાજકોટથી ઉપડે છે. આ ટ્રેનમાં સવારે પણ ટ્રાફિક હોય છે અને અત્યારે પણ ફૂલ ટ્રાફિક છે. તો આ ટ્રાફિકને ધ્યાનમાં લઈને ઉપર ભાવનગર ડિવિઝનમાંથી એક ડબ્બાનો વધારો કરી દેવામાં આવ્યો છે. ટ્રાફિક વધારે રહેવાના કારણે આ ડબ્બા આ ટ્રેનમાં એક ડબ્બાનો વધારો કરી દેવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો, ટ્રાફિક ફૂલ છે ટ્રેનમાં.
દિવાળીમાં તો. હમ.
જો આ ટ્રેન આપણી પાછળ જાય છે મિત્રો, એ ટ્રેન છે સવારે આઠ વાગે રાજકોટથી ઉપડે છે અને દસ વાગીને ઓગણચાલીસ મિનિટે લુસાડા આવે છે અને વેરાવળ જાય છે અને વેરાવળથી પાંચ વાગે ઉપડે છે અને છ ને દસ વાગે લુસાડા આવે છે. એમાં ટ્રાફિક ફૂલ હોવાના કારણે ટ્રાફિકને નિયમમાં લઈને જો બધી લઈને ટ્રાફિકના કારણે એક ડબ્બાનો વધારો કરી દેવામાં આવ્યો છે. આજ આજની તારીખથી એક ડબ્બાનો વધારો કરી દેવામાં આવ્યો છે. તો મિત્રો, આ ઇન્ફોર્મેશન વિડીયોમાં આટલું જ છે. હવે નેક્સ્ટ વીડિયો આપણે બનાવવાના છીએ આ લુસાડા સ્ટેશન બુકિંગની બારી છે. તો અહીંયાથી કેટલે જગ્યાએ ક્યાં ક્યાં ટ્રેન જાય છે, શું શું શું, એનો તો આપણે વીડિયો બનાવેલો જ છે. પણ હવે આપણે આ નેક્સ્ટ વિડીયોમાં ભાડાની ચર્ચા કરશું કે કોઈ વ્યક્તિને અહીંથી જુનાગઢ જવું છે કે રાજકોટ, રીબડા, ગોંડલ, કોઠારિયા, વીરપુર બધી જગ્યાએ જવું છે તો એમનું ભાડું કેટલું છે. આમ જવું હોય તો સોમનાથ બાજુ જવું હોય તો વેરાવળ, માળિયા, કેશોદ છે, ચોરવાડ છે, તો એમનું ભાડું કેટલું છે? તો મિત્રો, એમનું ભાડું તો બહુ સસ્તું છે. તો હું તમને નેક્સ્ટ વિડીયોમાં ભાડાનો વીડિયો અપલોડ કરીશ. તો અત્યારે એટલું જ. Thank you friend. Video ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you મિત્રો.